સુરતના રાંદેર પોલીસ મથકમાં પીએસઆઈ ખુરશી પર બેસીને રેલ બનાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવતો આરોપીએ માફી માંગી હતી. રાંદેર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ખુરશી પર બેસીને એક યુવકે ફોટો સેક્શન કર્યું હતું. ત્યારબાદ ફોટો કે યુવકે સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો. આ વિડીયોમાં પોલીસની આબરૂ ધૂણધાણ કરી દીધી છે. આ યુવક પોતાને ભોળા રાજભર બાહુબલી તરીકે સોશિયલ મીડિયામાં ઓળખાવે છે અને તેને માત્ર ફોટો સેક્શન જ નહીં, પરંતુ ઇન્સ્ટાગ્રામ પર 'યમરાજ સે અપની યારી હૈ' ગીત સાથે વિડીયો પણ પોસ્ટ કર્યો હતો, જેને હજારોની સંખ્યામાં લાઇક્સ અને કોમેન્ટ્સ મળ્યા હતા. વિડીયો વાયરલ થયા બાદ પોલીસે યુવકની ધરપકડ કરી હતી. તો આ યુવકે રાત્રિના સમયે પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા ગયો હતો, તે સમયે વિડીયો બનાવ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસ સ્ટેશનમાં યુવકે બે કાન પકડી વિડીયો બનાવવા બદલ માફી પણ માંગી હતી.
आज से 7-8 महीने पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है।